તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગ વિડીયોમાં. તો હવે બધાને ગુડ મોર્નિંગ કરી દઈએ, પણ પહેલાં તો ચકલા નાખવું પડશે રોટલો. એટલે મિત્તલબેન બે ગુડ મોર્નિંગ, જય માતાજી કરજે.
જય જય માતાજી. કહેજે. હું નહીં આવું કર. જય માતાજી.
હા, તીતી જોવા આબુ. હા, પણ બહાર આય એટલે દઈ આમ લુગડો ધોવી. Good morning.
જય માતાજી.
લુગડો ધોવાય વહેલો વહેલો.
ચા પીધો? ચા પીવો? હા.
હે રામ કાકા આયા. Good morning.
Good morning, જય માતાજી. લે નાસ્તો કરો, લે નાસ્તો કરો. આવું છે ઘેર? લે આવું, લે આવું તો હેડ.
જમ મમ ખાવા.
લે ભાઈ, આ બાજુ માધી બાજુ લે હેડ. લે આવું તો એ બેટા, લે આવું છે, લે આદિત બાજુ.
રોટલો ચો આડે રોટલો બે જા હાલ.
હાલ રોટલી ભાગીને નાખી. હવે એક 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 કરીને આવશે હમણાં ખાવા. આઈ આઈ એક આવે ને એટલે આવી હનમ બીક લાગે. કારણ હજુ ઓછી કાલ તો જબ્બર આવી હતી વધારે. આ તો બધી એક જ જેવી, પેલી તો ખાસી બધી હતી.
તો ગાઈસ, 8:30 થઈ ગયા. સુરપાને આટલા બાર ગુડ મોર્નિંગ કરી દઈએ. Good morning. Good morning. Good morning.
પૌવા તો હવારે જ જોતા પડે.
Good morning.
ઓજરું હવારે ખાઈ ગયું. રાતે હું લઈ આવતો જ તો, પણ હું કીધું સારું અત્યારે તો જઉં, એ રાતે હું લઈ આવું.
રાતે તો મેં 1 વાગ્યા સુધી ટીમ તો આવેલા નતા.
હવા 1-1.5 વાગે.
હું તો પછાડી.
ના, એ પછાડી વખત લાવેલો ઓટો મારા ઓદરા ભરા કરતા હવે વચ્ચેનો વચ્ચેનો વચ્ચેનો.
આયા છે.
દૂધ પૌવા પી ગયા. હું હવે વહેલા મેં કલાક કરતો બોલ. પેલા ઘેર ધાબા પર ખબર દાડો ઉઠે ને એટલે વધારે પેલી બારી જાય, એટલે પેલું વધારે થઈ જાય.
તો ગાઈસ, રોજની જેમ મિત્તલ બેન ઇસ્ત્રી કરી, રોજનો ધંધો.
સ્ત્રીનું કામ રોજનું બકા.
એ તો કરવું જ પડાવું કેવું.
બધું કામ મેલીને પેલા ઇસ્ત્રી કરવી પડે.
ચીકુ એ જોઈ જોઈ.
ચોટી ગયું, મેલ દેજે.
ચોટી ચોટ હતા.
તો કઈ દઉં અરે કે આ ડ્રાઈવર અર્જુનભાઈ ગાડી ચલાવી ને તો ચાર્જ ધક્કો મારશે ને અડ્ડા ચાલે એ અડ્ડા જજો.
હું તો હેડતો અમારો પણ ગાડી
તો બંડીએ બંડીએ બને દેવા રાખજો.
Good morning.
ફેરે બદલી કાઢે.
Good morning.
Good morning. શું કહેવું?
Good morning.
Good morning.
કેવું લાગ?
ફેરે ફેરે બદલી દઈ પણ ના મેળા.
ફેરે બદલી ગઈ. અમે અમારા માટે રાખવાનું. તું એ કોણ એ તું મારી પેલ લેજે, સહેલો રોહિત યારી પેલ લે.
તો ગાઈસ, હાલ હવે જોગણીમાં આવવાની તૈયારી ચાલે આજે માં આવવાની, એટલે એ કઈ. તો ગાઈસ, આપણે ધાબા પર ફ્રૂટ ને એ બધું લેવા આવ્યા. ચો મેં રહે ફ્રૂટ? હા, તો લઈ કણ. હા, જોગણીમાં લઈ જવાના, જોગણીમાં લઈ જવાનું. આ જો ફ્રૂટ, ફ્રૂટ, ફ્રૂટ તો કહું. હા, તો મુની. આ બે. હા, એ તો મારશું ફ્રૂટ લઈ લીધો. હવે ગુડ મોર્નિંગ કરીએ. Good morning.
Good morning, જય માતાજી. ચા પીધો?
હા, લુગડા વોગડા ધોઈ લો. અમે જઈએ મંદિરે. ગુડ મોર્નિંગ કરી દઈએ. Good morning.
Good morning, જય માતાજી. શું કરીને આ ચા બા પીધો?
હા, મંદિરે આવીએ હાલ તો.
જોગણીમાં.
ઓવા. તો ગાઈસ, આપણે જઈએ હવે પેલા ઘેર. આ પેલા ઘેર મંદિરે.
ફૂલ આવી ગયો.
આજ અમારે આ હવન એવું
એવું ને બોલવાનું ગીત વગાડવાનું ને. હા.
ફોન કરી.
હવન ચાલુ થયા નહીં, પણ હવે બમણ માટે ચા અને કોફી ને એવું મમ્મી બનાવે. આદુ બાદુ નાખીને બનાવો હારી.
કોકની કેટલી લેતી આવી કે જ્યાં કોફી ભરવા.
લાવો અરે કે આપણે પેલી સ્ટીલની
ઉતાર.
ઉપર ઉતારવામાં આવો. નાસ્તા આપણા રોહિતભાઈ બેહવાના હવનમાં. રોહિતભાઈ.
હાય ગાઈસ, જય માતાજી. આજે તો હું હવનમાં બેહવા જઉં.
હવનમાં બેહીને સંસ્કાર માતાજીના લઈ લેજો, મગજમાં બધું ઉતારી દેજો.
ઈ તો વળી મહારાજ ઘરે ખાઈ મેળા મેળા કરશે.
લઈને બેજે ભાઈ, ખીજામાં પૈસા ખાસા બધા. આપણું ડબુડું નહીં ધોઈને તૈયાર થઈ ગયું. હાય કરજે, હાય હાય હાય. અને એક લોટ બધાને ચાલુ, બધાને તૈયારી થવા માંડી. મમ્મી નાવા જશે અને હવે મારે બબુડાને મમ લેવું છે. મમ ખાવું? મમ અબની મમ ખાવું ને? હું લેવાનું મમ? ચોકની કન જવાનું? હી કન. વાવ, હું લેવાનું મમ? જે આપણે મમ લેવા. ઈ દાદા કે મમ આલજો અમન. મમ લેવાનું?
એ મ્યાઉ મ્યાઉ.
હઈ.
એ મ્યાઉ મ્યાઉ.
ઈ શું કીધું દાદાએ? તું કહેજે, તું કહેજે,
યા એ બોલજે મ્યાઉ મ્યાઉ બોલજે, બોલ.
કહેજે. એ ચોકીત થઈ. લાઈ બુને મમુ લાઈ મમુ બતાજે બતાજે. ઓહ, કોણ લાયું મમુ? ખાવું ખાવું. પુષ્ટી આ ગઈ. બોલો.
થોડી વાર જમવાના બનાવજો.
હઈ.
ના, મારે બનાવ.
પાલોદર જવાનું?
હમ.
પપ્પા તો પાલોદર હેડ્યા જોગણીમાં ટી શર્ટ પહેરીને.
મેં લોટ બાંધી દીધો તાર.
હા,
લોટ બાંધી દીધો.
લોટ બોધ દીધો.
હા, તે હું.
પપ્પા હેડે પાલોદર, પપ્પા હેડે પાલોદર.
તો ચલો ગઈસ, પપ્પાએ તો જમવાની ના પાડી દીધી. પપ્પા જ્યાં પાલોદર અને મારું ડબુડું આઈ રમે છે. એવું કરે તું બોય પડે બેટા.
ગંગે ગંગે ત્વં પ્રણમામ્યહં હ્રીં કેતવે સ્વાહા, હ્રીં ઇન્દ્રાય સ્વાહા, હ્રીં ઇન્દ્રાય સ્વાહા, હ્રીં ઇન્દ્રાય સ્વાહા, હ્રીં સ્કંદાય સ્વાહા, હ્રીં સ્કંદાય સ્વાહા, હ્રીં વિષ્ણવે સ્વાહા, હ્રીં વિષ્ણવે સ્વાહા, હ્રીં વિષ્ણવે સ્વાહા, હ્રીં વિષ્ણવે સ્વાહા, હ્રીં બ્રહ્મણે સ્વાહા, હ્રીં બ્રહ્મણે સ્વાહા, હ્રીં બ્રહ્મણે સ્વાહા, હ્રીં બ્રહ્મણે સ્વાહા, હ્રીં.
હેલો, બોલો.
ઇનકા લેજે, બોમણા વાત કરી.
હા, બોલો.
ગણપતિ. બીજા તો ખબર દી લેવા આવી જાય. લાઈન લાગી જાઓ. મકાન વેચી બધો માં પ્રસાદ.
મિત્તલબાઈ આવી ગયો હવે સ્કૂલેથી. સેલિબ્રિટી મિત્તલબા ઠાકોર પધાર રહે હે. માસી આવે ને એટલે એનો જીવ આવે. માં, હા, માસી નહીં આવતું. અમને ટોકા પાડે ને તો એમ કે માં માં એમ કરીને ટોકા પાડતી હોય.
પણ ઊભી થા કે બેહી જા.
તો મમ્મી, આજ ચમ નવો હાલો પહેરે તું?
નતો.
તે તારા આવવાનું રહેવાનું હતું.
કબજો નવો, હાલો નવો.
માતાજી કોમત પહેરવાનું જ હોય.
હા.
આપણે ઓમ ચો પહેરી ઘેર તો હાલત
પ્રસાદી લેજે. અમે તો ભાડીએ નહીં પ્રસાદી.
ના તો તે બધો ખાઈ ગયો ભેગો થઈ.
હા, કોક ના ખાવાની
નહીં, નાડી લઈ જઈ.
નહીં, ના લઈ જઈ વિનાની બધી ભેગી કરીને કે.
જા નહીં નાણી ગયા પડીએ છીએ.
હવે હું
પેલા ઘેરે પડી હતી મજા એમ કરી મેલી બે.
એ ઠંડી ના ભાવ આપણને ગરમ.
ગરમ ખાય જવું પડે. મેં લઈને આ પછી આઈ તરત જો બધા ટાઈમ થયો.
પણ થોડી તો રખાય એમ કઉ છું. પપ્પા તો જે પપ્પા
એ કણ હશે, જા ફોન કર યાર.
તો ગાઈસ, 7 વાગવા આયા, હવે આપણે ધાવ પર આયા. ખીચડી બના.
ખીચડી બનાવી, શાક બનાવી, હવે રોટલી બનાવી. ખીચડી થઈ છે, હવે રોટલી બનાવી.
રોટલા આવા કરવાનું રહો ખાય.
હા, તો લીલી ડુંગળી બટાકાનું.
તો ખીચડી જ ખાય.
હા.
ખીચડી ખાય.
રોજ પેલા એમાં આ આમાં કહેવાય માર્કેટમાં આવીએ લીલી ડુંગળી હવે.
હા, તે લીલી ડુંગળી તે આવી હોય તો તાર લીલી ડુંગળીનું જ કરું, તાહાનું કરું તમે.
રોજ માર્કેટમાં લીલી ડુંગળી જશે.
તમે ખાવા.
પેલા હાપ આવ્યો. હવે પેલા ઘેર આયા, મમ્મી એકલો બે. તમે મેં એકલો બે.
તો આરતીમાં બેઠી હતી તે આરતી પટી ગઈ એટલે મને બેસી ગઈ.
ઘરમાં નહીં આવવાનું.
આવવાનું હોય ને, હવે આવું ઘરમાં.
તો ગાઈસ, હવે પેલા ઘરે.
જય માતાજી.
જય માતા.
તારે ટીચર બનાવવાની નહીં?
ઓવા, બનાવવાની.
બનાવવાની? જો ફોટો બતાવો ચાલશે.
જેવી મસ્ત નહીં.
આ ડેમો ભાઈ મેકલ્યો છે, બરોબર છે, કમ્પ્લીટ જેવી જ છે.
બરોબર.
રાહુલ 64 19.
હા.
પેલું ગીત ગાજે આપણે.
આજે ગીત ગાજે આપણો. હા, કેમ રહ્યો?
લે
ગાઈસ, પેલા ઘરમાં ગયો. દાદા ને બે હે.
જય માતાજી.
જય માતાજી. ચણા હાતર નતા ગયા, હવા નતા એટલે.
રિંકલ, તમારે તો ઘેર કલાકારી તા.
હા, તમારે તો કલાકાર ઘેર ચો ઓર્ડરમાં લઈ જવા હોય તો કહેજો, પાછા આવશે.
ફૂલે ફૂલ ઓર્ડર લેવા પડશે.
તાન શું કરી?
હિન્દી જ ગાયા તો ડાયરેક્ટ ગીત.
તાન એ રહ્યું આખું પાછું આવડે ને એ રીત ગાતો હોય છે. આ અંકિતો નો અક્ષર આવે ને તો એ રીત ગવડાવતા હોય બે જણા એને. તો એ રીત ગાય. શું કરીને આયા?
ચાલ, હું તો વિડીયો બતાવતો.
હા,
હું બનાવ્યો?
ખીચડી મગની ને ડુંગળી બટાકા શાક ને રોટલી.
હા,
એટલે ચોરા પડી ખાવી.
ચોળા ફળી તો હું હાલ જ ખાઈને આવ્યો પેલા ઘેર.
ના ના, પડી જો.
હું ખાઈને આવ્યો હાલ જ.
ચોરા પડી તમારે પડી જાય કે કઈ ખાસ ખાતું નહીં એટલે એટલે આપણે ઘેર બધા તાર તાર પરીક્ષા પતી ગઈ
ક્યાં? સોમવારે પટાવ.
સોમવાર પડી.
તમે ક્યાં જવાનો?
હા, તાર બાકી જઈ આવીએ મન.
ક્યાં બા?
હા, આ કોમ નહીં ને.
એટલે કાલ.
કાલ તો
તો ગાઈસ, આપણે આવી ગયા ધાબા ઉપર. પિન્ટુ કા નહીં હાલ બહાર નીકળે. હૃદય
રોટલી કરવાની હોય.
હવે રોટલી ખાય.
હવે કરીએ. ઠરી જવાની ખોટી મોડા કરીએ તો ગરમ ગરમ ખાવાની ના થાય.
શાનું બનાવે? બટાકાનું.
બટાકાનું બનાવીએ. આપણે તો ખબર હે એક ટાઈમ બટાકાનું હોય જ. ખીચડી થાય એટલે હવે રોટલી કરીએ.
તો ગાઈસ, જઈએ આપણે પેલા ઘેર.
ખાવાનો ટાઈમ થઈ ગયો, ખાવાનું એ તૈયાર થઈ ગયું છે. અને અમારે ડબલું તો વહેલા વહેલા ઊંઘી ગયું. હજી તો 7:45 થઈને ઊંઘી ગયું. આખો દિવસ ઊંઘતું નહીં ને અત્યારે છે ઊંઘે. મમ્મી ને પપ્પાને બે ખાવા બેસી જઈ, આપણે અહીંયા જોડે બેસી જઈએ ખાવા. પપ્પાને શાક રોટલી નહીં ખાવી?
ના.
દૂધ ખીચડી.
હલકો ખોરાક ખાઈ.
બરોબર હોટલમાં ખાધું દાબી એટલે ભાઈબંધ જોડે મજા આવે.
તો ભાઈ ચલો આપણે બેસી જઈએ જમવા. પતી ગયું, ઘરમાં સાફ સફાઈ ચાલુ હોય. મમ્મી હોય કણ આસન ઘસા બેસી જઈ. આપણે અઠવાડ નખતાઈએ. ગાઈસ, 9 વાગી છે અને બધો ખાઈ પીને બેઠા છે. મમ્મી, પપ્પા અને દાદીજી બધા બહાર બેઠા. દાદી તો ખાઈ નહીં ગણાય.
ગાડી લઈને જાવ તો રાધીજીને પાછા આવતા રહેવાના.
ખાધું મમ્મી?
હા, ખાધું.
નીચે બે હતા, પણ અચાનક જોયું કે ધાબા ઉપરથી કોઈ કબૂતર બાપડું ઝાડમાં ફસાઈ ગયું. તો હવે જઈએ ના ધાબા પર બચાવવા. ગાઈસ, આપણે આવ્યા હતા બીજા માળે, પણ બીજા નહીં, હવે ત્રીજા માળે જવું પડશે. હવે મેળ પડે એવું નહીં, પોકાય એવું નહીં. ત્રીજા માળે જો ભાઈને તો આયા જ છે.
બોલો હાલે.
જો હા, જો હા, બાપડું બતાય મને, બતાય કે.
લે બુનને કેમ
હા, ખાકલી વિડીયો.
જા ઝાકોથી નકા હમણાં એક પસારે આગું રે તું મને પેલા જો.
એવું લે પકડી લે.
પણ લે એમ તો
આ પકડ ખાલી.
બાપડું જેવું ફસાઈ ગયું. એને વાગન ના લે બાપડા. હા,
ભરે ભરે, તોડ મત દે, તોડ મત દે, એમ તોડ મત દે, ભરે તું પેલા ધોકું ભરે.
લે ઉભો રે, ભરે, પોવાય લાવો.
ધોકું ભરે. હા, આમ કઈ લાવ્યો એટલે.
લાઈટ માર્ક.
ચોકન મારવાની હોય કન.
ઓહો.
લેતા.
આ કુમલી તું આગળ જે વચ્ચેથી.
<laughs> ઉભો રે, મેરે કો તો ફાટતી હે.
હા, એ હા.
જો.
ધોકું લો.
ભાઈ બચાવ.
ઓલો હાલે.
કે પક્ષી હું.
ઓલો હાલે.
પકડ્યું, પકડ્યું. પોપટ.
ઓલો છે, ઓલો.
પોપટ અલ્યા જો.
ઓલો કોણ ઓલે?
અરે પોપટ.
જોજે ઉડી ના જાય.
એક કે હોલો ઉ એક કે કબૂતર. પોપટ બકા જો. હન પોપટ હન.
પોપટ ના હેલી.
કબૂતર હે.
આવું.
ઘરમાં લઈ લે.
ઉ બિચારું.
કાતર કાતર.
કાતર તો આપણે લાંબા પર લાયા જ નહીં. એમ એટલી કાતર લેતા જઈને આચાઈ.
ઉભો રે, ભરે ભરે ભરે.
તોડ દો.
મને પકડવા દે, ઉભો રહેવાનો બરોબર.
પોખો ના બનાવો.
શું હે?
હા, ઓછી કર.
બાપડું શું મસ્ત પક્ષી હે જોજે.
કબૂતર લાગે લે, લાઈટ ના લીધે એવું લાગે.
કબૂતર નહીં, પોપટ જ છે યાર.
કપાઈ અડધા કપ.
હાય હાય. પગ તો છે આ વેટોણા ના હનુ નીકળી હક એના પગ વેટોણા જોજે.
લે, આવી તોડ દે.
ટેટા ફૂટે ને બે વખત એવું હલ્યું ને હું તો કહું.
હજી દોરી હજુ.
કાતર નહીં.
કાતર નીચે હચક.
આ રે કાતરમાં ગુજામાં જ છે.
આ તમે
તો લાયકા અરે.
તો હું
હાલ નહીં ઉડાડું.
એ નહીં તું ખોલી તો
લઈ જઈએ.
પણ બાપડાને ખોલી તો દો.
પણ નેચે જઈને ખોલ લે ને.
અલ્યા ખોલ દે ને બાપડું દસી થતું હશે.
આ બધું ડોક્ટર એ મિત્ર, લાઈટ માર બેટા.
એના બેને આવી જાય.
ઉભો રહેવા છે.
તું રોજ તું એના હાચવી રહ્યા હાચવી હાચવીને કાપી.
આર્યું આર્યું કાપ પેલા.
અલી પોપટ જેવું નહીં કોઈ.
આ થોડી પોપટ પોપટ.
અલી મુકુ પોપટ જો બાપડું જોજે જેવું હોય, જેવું ફળફળિયો મારતું તું.
આલી બે વખત ટેટા ફૂટે ને તેવું હલે ને.
પગ જ વેટાઈ ગયા એવું
એના પગ છે વેટોણાય તું દેખજે.
આખું આમ લટકી રહ્યું તું પણ.
ભાગી લે તા પણ આ બધું વેટાઈ ગયું.
ચાઇનામાં આવી ગયું ને એટલે ચાઇના મારા બંધ કરી દીધું.
ચાઇના દોરી હે?
ચાઇના સદા.
બાપડાન. હા,
હા લેડો, શું ધરું છે આ લાકડી લઈ લે.
પાણી બોણી પા. કબૂતર ના
કબૂતર નહીં,
લાઈટ ના લીધે
એલી
કોક બીજું હો.
એવું થાય.
કોક મસ્ત બીજું પક્ષી હા.
પક્ષી.
તો ફાઇનલી ને આપણે છોડાવી લીધું, જીવીનો બચાવી લીધો.
ચીકવા અહીં અગી જ્યું.
બાપડું
હવે એના જીવ જ
બાપડાને
તડપતું હતું
આવ્યો.
હવે શાંતિ થઈ.
બાપડાને. તો હવે આપણે બધા જઈએ નેચા. જો ફૂલ પલટણ અમારી કી મેરે કો ડર લગતા હે.
અલી કબૂતર હુઆ.
ખબર નહીં.
અચ્છા કબૂતર નહીં યાર.
ડોક્ટરને ફોન કરું ભાઈ.
ખબર જોઈએ તો ખરા
અરે ઉડાડી મેલું બાપડા.
લઈને.
પપ્પા કયું પક્ષી આવી રહ્યું?
પપ્પા પોપટ નહીં કોઈ.
પોપટ આવું ના હોય.
આ ગલતી બહારનું બચ્ચું નહીં હોય ના લાગે.
બાપનું બચ્ચું હોય તો બોલ.
ઓન લાઈટ કર કે મિત્તલ ઓન
પજવા કોણ ખબર પડે?
લાઈટ મારજે,
પેલાની લાય ઓન ઘરમાંથી મિત્તલ બહારથી લાઈટ કર કે ઓની
કોયલી જેવું લાગે.
કોઈ નહીં.
ના બાપુ,
અને બીજું બચ્ચું
તો કબૂતર,
ખોલામાં બચ્ચું નહીં લાગતું.
ચીકુ નડવા દેજે.
કબૂતરનું બચ્ચું,
કોકનું બચ્ચું બાપુ.
આમ હું તો કહું કબૂતર, કબૂતર આવું હોય લીલું
કબૂતરનું હલ્યા.
ના કબૂતર
લીલું તો લીલું કબૂતર ના.
પગ બે બે બંધ થઈ ગયા.
હા છોટું
પાડી
છૂટ્યું
જો કમ્પ્લીટ
પાડી પોપટ આવે ને.
કબૂતર આર્યું ઉપર પેસો.
નહીં, કબૂતર નહીં, કબૂતર નહીં,
લાઈટ મારજે પગમાં.
ભોય ભોય લાગે.
તો
કબૂતર નહીં, પાડી પોપટ કહેવાય ને એવું.
કમ્પ્લીટ તો દીધું.
હા,
હા તો બાપા મસ્ત ઉડાડી ધાબા ઉડાડી મેલું છું કા.
પોણી બોણી વાટકી મિલકા પીવા
પોણી લાવજે પીવરાઈ દઈએ.
ના, કબૂતર નહીં, પણ કબૂતર નહીં,
એટલે રાતે તો જાય ના.
કે રાતે ચો જાય ના. બાપડું શું મસ્ત હે.
ના બચ્ચું એવું
હું તો કહું પોપટ જ છે બોલ.
મોટું હોય ને તો ચલ્લા ચલ્લા.
લીલું દેખાતું હતું ને.
નહીં, કબૂતર પણ બચ્ચું લાગતું
હા એને મહીને થોડું નેચું કરજે એની જોડે. નેચું કાકા.
પેલા ગાયની સેવા કરીને આયા, હવે કબૂતરની સેવા.
ઈ કેવું મસ્ત ને.
ધાબા પર મૂકો ઉડી જાય બાપુ.
કે હલા હતો જીવા હતો હલત ને બાપડું.
મીઠી તો માટલી પાણી લાવી દેવું.
ના ના, મેં તો જોયો ને
પીવો બીવાય. જો
બાજ કબૂતર હતો તો દેખાતું નહીં.
કબૂતર થશે,
બાજ આવડો ના આવે.
કબૂતર લાગે મુજતી નું મન તો.
કબૂતર
આમ હાચવીને મેકજે ને ઉડી જાય.
એ તો જતું જ એકતા. એને બોખો ચેવી હી.
એ તો ઉડી જાય.
આમ લીલું હા.
આખો કલર અલગ.
એવું પક્ષી આવે.
કબૂતર છે કે?
મોંઘા પણ વધારે
એ આખું ડોકની આખી ફરો.
હા હોય, આ પેલો લીલો ઝાડ હોય ને એના પર હોય.
ચીકુ હાથ લે કા.
આવો ઝાડ ઉપર ના બેહાય.
આ હોય લટકી.
શું બાપડા નાવું કહું એવું કરો.
નહીં, કબૂતર નહીં, કબૂતર નહીં.
ઓન ઉપર ઓય ઉપર મેલ ઉડી જાય.
એ તો રોડ પર ઉડાડો જતું રહે.
આ
બાબુ પગ પથરા દેખાય ના.
કાલનો વાયદો રાવ કા બધા કે કાલ આલ દે. ના પૈસા તો
મનાળું મનાળું
તો ચલો વાલ ઉડાડવા જોઈ પક્ષી.
વાંધો નહીં, એટલે સાઈડ બાઈ લખી દીધું ને. જોઈ લો.
ના, આ જો ઊંચું ઝાડ હોય એના પર બેહાય.
એ રોડ પર ઉતર બાબા ધાબા ઉડાડી તો
અરે અંધારામાં દેખાશે નહીં, ચોક જતું રહે ને તો.
તારે કોઈ દેખાય ના, એ મોટું ઊંચું ઝાડ હોય એના પર બેહાય.
ઉડાડી દીધું.
તો મમ્મી હલતું તું નહીં, કોઈ હલતું તું.
એટલે એના પોખોને કોઈ તકલીફ નથી થઈ, પગે વેટાઈ ગયું તું.
પગે બે બે વેટી.
બે ના આમ ઓટીમ થઈ ગયા.
ટેટા કૂતરમાં નહીં મેર્યું હલતું તું.
કપાઈ જત પગ હો.
કપાઈ જતા ચાઇના દોરડી હતી.
હા, તું એમ કે મારે બચ્ચું રમાડવું તું, પણ એ આટલો બાપડું ફસાઈ ગયું તું, તો એની મમ્મી રોતી નહીં હોય કોઈ? તાન પછી તમે ખોવાઈ જાઓ તો મમ્મી ના રોવા? તો આપણે ખોવાઈ જવાય કોઈ? તેની મમ્મી જોડે જતું રહ્યું ને બચ્ચું.
તો ગાઈસ, આજનો વિડીયો આટલા પૂરો કરી દઈએ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ.